મિની ટ્રેકટર અને traler vechvana છે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે અને આ ભાવે તમને કેમ પણ ટ્રેક્ટર મળશે નહીં. સેટ વેચવાનો છે. 1000 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. સેટ આખો હિતેશભાઈને વેચવાનો છે. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને ટ્રેલર આ સેટ વેચવાનો છે હિતેશભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહેન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું, માત્ર 1000 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. 2015ના મોડલનું ટ્રેક્ટર, 1000 કલાક જ ચાલેલું, ઓલમોસ્ટ આખું ન્યૂ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર નવા જ નાખેલા છે, 100% નવા ટાયર. ડોક્યુમેન્ટ ટોટલ વસ્તુ કમ્પ્લીટ છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર જુઓ, સંત કૃપા ટ્રેલર છે. ટ્રેલર એકદમ સારું છે, સાચવેલું છે, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા એકદમ સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, કંપની કલરમાં આખું ટ્રેલર અને ટ્રેલરના ટાયર પણ નવા નાખેલા છે. હેવી એકદમ ટ્રેલર છે, પતરા લોખંડ એકદમ સારું જોવા મળશે. સેટની કિંમત 2,40,000માં બંને મળી જશે. અંદાજિત કિંમત છે. રૂબરૂ સ્થળ ઉપર હિતેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર અને પ્રોપર વલભીપુર જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો હિતેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. હિતેશભાઈના 97146વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.